vav tharad જિલ્લાના થરાદના લોરવાડા ગામે શ્રી ચામુંડ માતાની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાય છે, ત્યારે આપણી સાથે યજમાનો અને શાસ્ત્રી ઉપસ્થિત છે, તો પૂછીશું કે કઈ રીતનો કાર્યક્રમ રહ્યો. આપણે શ્રી ચામુંડ માતાની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું, જે ધામધૂમથી આજે પૂર્ણ થયું છે. આયોજક તરીકે આપ શું કહેશો?
સમસ્ત લાફા પરિવાર લોરવાડા સમગ્ર પરિવારની આરાધ્ય કુળદેવી માતાજી શ્રી ચામુંડ માતાજીની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો. ત્રિદિવસીય કાર્યક્રમની અંદર અનેકવિધ શાસ્ત્રો પ્રમાણેના કાર્યક્રમો થયા અને આજે એનો અંતિમ દિવસ છે. પ્રથમ દિવસે યજ્ઞ મંડપની સ્થાપના થઈ, મૂર્તિઓની પધરામણી થઈ, પૂજન થયું. એ બધી વિધિ બાદ ગઈકાલે શોભાયાત્રામાં આખા ગામની નગરયાત્રા કરવામાં આવી અને નગરની ફરતે દેવોની મૂર્તિઓ લઈ અને અમે સૌએ યાત્રા કરી. રાત્રે ભજન કીર્તન અને સંતવાણીના કાર્યક્રમો હતા. એની અંદર પણ સમગ્ર કુટુંબીજનો સહભાગી થયા અને બહુ આનંદફુલ રીતે અમે માતાજીના ગુણગાન કર્યા. અને આજે 11:40ના શુભ ચોકડીએ માતાજીની પધરામણી થઈ અને આજે સમગ્ર લાફા પરિવાર એ આનંદ અનુભવી રહ્યો છે. અને આ યજ્ઞ મંડપની જ તસવીરો છે. તો સૌ અમારા કુટુંબીજનોએ, પરિવારના વડીલોએ, મોભીઓએ, માતાઓ, બહેનાઓએ 3 દિવસ સુધી અહીં ખૂબ માતાજીના ગુણગાન કરી અને પોતાની શક્તિ તન મન ધનથી પોતાની શક્તિ યથાશક્તિ એ માતાજીના ચરણોમાં અર્પિત કરી છે. અને આજે અમે ખૂબ સંતોષની લાગણી અનુભવીએ છીએ.
આપણી સાથે યજ્ઞાચાર્યના પંડિત પણ ઉપસ્થિત છે, તો એમને પૂછીશું, આપના દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી 3 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે વિધિથી જે માતાજીની પ્રતિષ્ઠા થઈ એ નિમિત્તે આપ શું કહેશો?
3 દિવસનો આ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ, એના અંદર અમારા જેમણે અમને આમંત્રણ આપ્યું છે એવા રાજારામભાઈ, જે પોતે આચાર્ય છે અને અમને કર્મ સોંપ્યું કે કર્માચાર્ય કે તરીકે તમારી નિયુક્તિ કરીએ છીએ, એટલે અમારો અહોભાગ્ય કહેવાય કે માતાજીની આવી પ્રતિષ્ઠા કરવાનો કર્મચાર્યનો લાભ મળ્યો. આ કર્મની અંદર પ્રથમ દિવસે અમે પંચાંગ કર્મ કરી દરેક યજમાનોને 10 વિધિ સ્નાન કરાવ્યું, જેમાં ભસ્મથી સ્નાન કરાવ્યું, માટીથી સ્નાન કરાવ્યું, ગાયના છાણથી, પંચગવ્યથી સ્નાન કરાવ્યું, અલગ અલગ ફળના રસોથી સ્નાન કરાવ્યું, અલગ અલગ ધાન્ય દ્વારા સ્નાન કરાવ્યું, દાબડાના જળથી સ્નાન કરાવ્યું, સુવર્ણ જળથી, એવી રીતે સ્નાન કરાવી દરેક યજમાનને શુદ્ધ અને પવિત્ર કર્યા પછી પંચાંગ કર્મ કરી અને વર્ધિની કલશ લઈ અને આ યજ્ઞ મંડપની અંદર પ્રવેશ કર્યો હતો. એના પછી સૌ કોઈ સાથ સહકારથી દરેક વિપ્રો દ્વારા અહીંયા સરસ વૈદિક મંત્રોચ્ચાર દ્વારા ગ્રહ હોમ કરી અને સાંજનું સાયં પૂજન અર્ચન કરી અને ત્યાં સાથે સાથે કુટીર હોમ, જ્યાં મૂર્તિઓ હતી ત્યાં વિધિવત પંડિતો દ્વારા કુટીર હોમ કરવામાં આવ્યો. કુટીર હોમ કર્યા પછી એ મૂર્તિઓને ફરીથી યજ્ઞ મંડપની અંદર લાવવામાં આવી અને સાંજે સાયં પૂજા અને મહાઆરતી કરી, પ્રસાદ આરતી કરીને પ્રથમ દિવસ પરિપૂર્ણ કરીએ. અને બીજા દિવસની અંદર સવારના અંદર જે દેવતાઓની સ્થાપના કરી છે એ દરેક દેવતાઓની વિધિવત રાગ રાગિણી સાથે વૈદિક મંત્રોચ્ચાર સાથે શ્લોકો દ્વારા એ ભગવતીનું અને સ્થાપિત દેવતાઓનું પૂજન કર્યું. એના પછી વિશ્વનું કલ્યાણ થાય, વિશ્વની અંદર પુષ્ટિના કાર્યો વધે એ હેતુથી શાંતિક અને પૌષ્ટિક મંત્રો દ્વારા હજારોની સંખ્યાઓમાં આહુતિ બ્રાહ્મણો દ્વારા, યજમાનો દ્વારા આપવામાં આવી. અને મધ્યાહન પછી 108 કળશો દ્વારા અલગ અલગ ઔષધિઓ દ્વારા માતાજીની મહાઅભિષેકની વિધિ કરવામાં આવી. વિધિ કર્યા બાદ સર્વ તત્વ જેમ આપણા શરીરમાં જીવ છે એવી રીતે મૂર્તિની અંદર પણ જીવ પ્રતિસ્થાપિત થાય એ હેતુથી અલગ અલગ તત્વ ન્યાસો કરવામાં આવ્યા. ન્યાસ વિધિ પૂર્ણ કરી સાંજની આરતી પરિપૂર્ણ કરી, એવી રીતે બીજો દિવસ પરિપૂર્ણ કર્યો. અને ત્રીજા દિવસનો આ શુભ ખડી, જેમાં સમસ્ત લાફા પરિવાર લોરવાડા આટલા દિવસથી ધામધૂમથી પોતાના મનમાં ઉત્સાહભેર આ કાર્ય કરી રહ્યો હતો. આમ તો સાથે સાથે સ્વયંસેવકોનો બહુ સાથ સહકાર મળ્યો, વસ્તુ માગીએ એના પહેલા હાજર થઈ જાય છે એવા સ્વયંસેવકો મળ્યા, એટલે કાર્યમાં અમને પણ બહુ ઉત્સાહ આવ્યો. અને આજનો આ તૃતીય દિવસ સવારના સર્વે સ્થાપિત દેવતાઓની પૂજા અર્ચના કરી, પછી વિધિવત આચાર્ય દ્વારા અને જે કર્મ જેમણે રાખ્યું છે એ કર્માચાર્ય અને કર્મના જે તમારા ગૌણ મહારાજ છે એમના દ્વારા પણ આ કાર્ય ભવ્ય અને દિવ્ય આયોજિત થયું. અને 11:40 જેમ ભાઈએ કહ્યું એમ શુભ મુહૂર્તની અંદર મહારાજે જે મુહૂર્ત આપ્યું હતું એ મુહૂર્તની અંદર યજમાનોના સાથ સહકારથી, પંડિતોના સાથ સહકારથી, ગામ લોકોના સાથ સહકારથી માતાજીની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા વિધિ થઈ. હવે આજના દિવસ ત્રીજા દિવસના મધ્યાહન સંત્ર પછી અહીંયા પૂર્ણાહુતિ થશે અને ખૂબ ભવ્ય અને દિવ્ય અને મંત્રોચ્ચાર સાથે આ કાર્યક્રમ થયો છે. સૌ કોઈ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ, દરેકે સાથ સહકાર આપ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.
લોકો ધાર્મિક વૃત્તિ તરફ વધુને વધુ પ્રેરાય એ માટે લોકોને શું સંદેશો આપશો?
આમ તો પ્રતિષ્ઠાનો જે મુખ્ય સંકલ્પ જ છે એના અંદર કીધું છે ભારતીય સંસ્કૃતિ સુપ્રતિષ્ઠા હેતવે, કે ભારતની જે સંસ્કૃતિ જે લુપ્ત થઈ ગઈ છે એને ફરીથી સ્થાપિત કરવા માટે હવે પ્રતિષ્ઠાના યજ્ઞ યાગાદિક વિધાનો કરવાના ગયા છે. કારણ કે પ્રતિષ્ઠા કરીએ તો એકનું કાર્ય જીવન સચવાતું નથી. જેમ કે ફૂલવાળો છે તો ફૂલવાળાની આજીવિકા ચાલે છે, કરિયાણા લાવીએ તો કરિયાણાવાળાની આજીવિકા ચાલે છે, ગમે તે વસ્ત્ર કાપડ વગેરે લાવીએ તો એ કાપડવાળા દુકાનની પણ આજીવિકા ચાલે છે. એમ મંડપવાળાને મંડપની વ્યવસ્થા લઈએ તો મંડપવાળાની આજીવિકા ચાલે છે.
કોઈ ભોજન પ્રસાદ વગેરેની વ્યવસ્થા કરીએ તો એ રસોઈયા વગેરેની પણ આજીવિકા ચાલે છે. એટલે યજ્ઞ કઈ એક વ્યક્તિને ઉદ્દેશીને છે નહીં, સમસ્ત દેવતાઓને અને સમસ્ત દેવતાઓને પરિપૂર્ણ કરવા માટે દરેક વ્યક્તિઓનો સાથ સહકાર થાય અને દરેક વ્યક્તિની જીવિકા ચાલે એ હેતુ જ હોય છે. અને ખૂબ ઋષિમુનિઓએ ખૂબ ગહન અધ્યયન કર્યા પછી જ આ બધા પ્રયોગો આપણને પ્રદર્શિત કર્યા છે.
તો થરાદના જે લોરવાડા ગામે જે લાફા પરિવાર દ્વારા શ્રી ચામુંડ માતાની જે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું, જે ધામધૂમથી હર્ષોલ્લાસ સાથે આજે પૂર્ણાહુતિ થઈ છે. Arvind Purohit, Nirbhay Marg news channel, Vav Tharad.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.